નમસ્કાર. નેપાળના પ્રવાસ દરમિયાન અત્યારે આપણે રસ્તામાં પહોંચ્યા છીએ અને નેપાળની અંદર આપણી સાથે સાથે આ મહેન્દ્ર રાજમાર્ગ ઉપર ચાલી રહ્યું છે ઘનઘોર અને ગીચ જંગલ. ભારતમાં કદાચ આવા જંગલ ક્યાંય જોવા નહીં મળે, પરંતુ અહીંયાની જો વાત કરીએ તો આ જંગલનું સંરક્ષણ કરવા માટે એટલી બધી સાવચેતી અહીંયાનું વહીવટીતંત્ર અને વન વિભાગ દ્વારા રાખવામાં આવે છે કે અહીંયા કોઈ પણ વાહન એ 40 કિલોમીટરની વધારે સ્પીડથી જઈ શકતું નથી. એના માટેનો જ્યાંથી આપણે એન્ટ્રી લઈએ છીએ જંગલ વિસ્તારમાં ત્યારથી જ એ પરચી બનાવવામાં આવે છે, આપણો ટાઈમ નોંધવામાં આવે છે અને જ્યાં એ ચેકપોસ્ટ પરથી બહાર નીકળીએ ત્યારે એ ટાઈમ પણ ચેક કરવામાં આવે છે અને પરચીની અંદર ટાઈમ પ્રમાણે આપણે ચાલવું પડતું હોય છે. 40 કિલોમીટર પ્રતિ ઘંટા એટલે કે કલાકના 40 કિલોમીટરથી વધારે સ્પીડથી તમે ગાડી ચલાવી શકતા નથી. આટલું બધું જંગલોના સંરક્ષણ માટે અહીંયાનું જે સરકાર છે એ ખૂબ જ સચેત છે, સાવચેત છે અને જંગલોને સાચવવા માટે આટલો બધો પ્રયત્ન કરી રહી છે અને જે પ્રાણીઓ છે એની સુરક્ષા માટે આ બધા પગલાં લેવામાં આવે છે. બીજું કે અહીંયા ચોખ્ખાઈ એટલે કે સ્વચ્છતા પણ ખૂબ જ છે, જંગલોનું સંરક્ષણ છે અને જંગલ તો એટલા ઘણા જંગલ છે અને આ જંગલની અંદર વાઘ, હાથી, હરણ, ચિત્તા જેવા ખૂબ જ ભયાનક અને ખતરનાક ખૂંખાર પ્રાણીઓ જોવા મળે છે અને ખાસ કરીને વાઘ માટેની સુરક્ષા માટે આ જંગલની અંદર આટલી બધી સાવચેતી રાખવામાં આવે છે. તો નેપાળની અંદર જ્યારે પણ આપણે પ્રવાસ કરીએ છીએ ત્યારે નેપાળના મહેન્દ્ર રાજમાર્ગ ઉપરથી પસાર થતી વખતે આ જે જંગલનો નજારો છે એ આપણને જોવા મળે છે અને આ જંગલ આપણી સાથે ને સાથે લગભગ 400 કિલોમીટર સુધી ચાલતું રહે છે. તો જંગલોની સુરક્ષા આપણે પણ કરીએ અને વન્ય પ્રાણીઓની સુરક્ષા માટે આપણે પણ સાવધાન બનીએ. લે, ફોટો પાડ.